મિત્રો, ચોટીલામાં રાજા સોમલા બાપુ ખાચરનું રજવાડું ચાલતું હતું અને ચોટીલા ડુંગરની પેટાળમાં બટુક હનુમાન દાદાનું ભોયરું આવેલું છે અને તેમાં સોમલા બાપુ ખાચર તેમની સભા ભરી અને અવારનવાર ત્યાં બેસતા. અને ત્યારે એક દિવસનો સમય બન્યો ત્યારે કાઠી દરબાર સોમલા બાપુ ખાચરના સપનામાં મારી વીસ ભુજાળી ચામુંડા આવ્યા અને મારી ચામુંડા એટલું બોલ્યા કે હે દરબાર, આ રાજ્યમાં મારા દીકરા જે માગે એ મેં ચામુંડાએ બે હાથે હંમેશા આપ્યું છે, પણ હે દરબાર, આજે હું માતા ચામુંડા તારી પાસે કંઈક માગવા આવી છું. અને આટલું કહેતાની સાથે તો એ ચોવીસીનો ધણી ઢોલિયાની ઉપરથી ઊભો થઈ અને મા ચામુંડાના પગમાં પડી ગયો અને બોલ્યો કે હે માડી, આ ડુંગરની ઉપર દિવસ ઉગે અને આથમે અને હજારો માણસો માગવા આવે અને તું બધાને આપવા આવે છે, પણ માડી, આ તુચ્છ માણસ પાસે તું લાંબો હાથ કરી અને એમ કહે છે કે હું તારી પાસે કંઈક માગવા આવી છું, કે તો બોલો માડી, તમારે શું જોઈએ છે? આજે મારી ભગવતી ચામુંડા કદાચ મારું લીલું માથું માગે ને તો મારું મસ્તક ઉતારીને આપી ના દઉં ને એ તો હું કાઠી દરબાર સોમલા બાપુ ખાચર ના કહેવાઉં. અને તે દિવસે ચામુંડાએ એટલું કહ્યું કે હે કાઠી દરબાર, હું તારી પાસે માંગીશ એ તું મને આપીશ? કે હે માડી, ચોટીલાની ગાદી જોઈએ છે કે માડી મારો જીવ જોઈએ છે? કે ના. કે તો માડી તારે શું જોઈએ છે? કે હે દરબાર, આજે મને ચામુંડાને ભૂખ લાગી છે. તે દિવસે સોમલા બાપુ ખાચરે એટલું કીધું કે હે માડી, સવારનો દિવસ ઉગે ને એટલે બોતેર મણની લાપસી તને ચોટીલાના ડુંગર ઉપર જમાડીશ. અને તે દિવસે મારી ચામુંડાએ એટલું કહ્યું કે હે દરબાર, તારા જેવા લાપસી ખવડાવવા વાળા તો રોજ સાંજ સવાર મને સિત્તેર મળે છે, પણ કે માડી તું કે તો ખરા, લાપસી નહીં તો તારે શું ખાવું છે માં? અને તે દિવસે ચોટીલાના ડુંગરવાળી મારી ચામુંડા એટલું બોલી કે હે દરબાર, તારે જો મારી ભૂખ ભાગવી જ હોય ને તો આજથી પાંચ દિવસ આડા છે અને છઠ્ઠા દિવસે અષાઢી બીજ છે અને અષાઢી બીજના રાતના એક વાગે નવચંદ્રા પાડાને લઈ અને બટુક હનુમાન દાદાના ભોયરામાં આવજે અને પછી તું આવી અને જોજે કે હું ચામુંડા એ પાડાને કેવી રીતે ખાઉં છું. અને પછી તો આમ કરતા કરતા એક દિવસ વીત્યો, બે દિવસ વીત્યા અને ત્રીજો દિવસ આવ્યો અને ત્યારે કાઠી દરબાર ઘોડી લઈ અને ચોવીસીના રજવાડાના ગામડે ગામડે આંટા ફેરા કરવા લાગે છે. અને આમ ચાર દિવસ વીતી ગયા અને હવે એક દિવસ આડો રહ્યો છે. ત્યારે રાજા મનમાં વર્તો કરે છે કે હવે ખાલી એક જ દિવસ બાકી છે અને માં ચામુંડા મારી પાસે સાક્ષાત આવી અને માગી ગયા છે, અને જો નવચંદ્રા પાડાને હું લઈ નહીં આવું ને તો મારી ચામુંડાને શું ખવડાવીશ?
અને ત્યારે ઘોડી લઈ અને દરબાર ફરતા ફરતા મૂડી પહોંચે છે અને ત્યાં પરમારો વસે છે. અને મૂડી ચોવીસીમાં આંટો મારતા મારતા મૂડી ગામના સીમાડે આવે છે અને ત્યાં એક ભોરુડો ભરવાડ કે જે પગને આંટો દઈ અને લાકડીના ટેકે ઊભો ઊભો સૂઈ રહ્યો છે. ત્યારે તેને જોઈ અને કાઠી દરબાર તેની પાસે પહોંચ્યા અને પાસે જઈ અને બાવડું થપથપાવીને એટલું કહે છે કે હે ભાઈ, જય માતાજી. ત્યારે પેલો ભોરુડો ભરવાડ જાગી જાય છે અને કહે છે કે જય માતાજી. ત્યારે કાઠી દરબાર સોમલા બાપુ ખાચર કહે છે કે હે ભાઈ, આ ભેંસોનું ટોળું ચરી રહ્યું છે એ કોનું છે? ત્યારે પેલા ભોરુડા ભરવાડને ખબર નથી કે આ ચોટીલાનો ધણી છે અને ચોવીસીનો રાજા છે. ત્યારે ભોરુડો ભરવાડ કહે છે કે ભેંસો તો આ ભાયડાની છે. કે એમ, પણ કે કેટલી છે? ત્યારે તે કહે છે કે એકસો ને એકવીસ ભેંસો છે અને બધી મારી છે, બોલ તારે શું કામ છે? અને ત્યારે સોમલા બાપુ ખાચર કહે છે કે ભાઈ, હું એમ નથી કહેતો, પણ કદાચ નવચંદ્રો પાડો કોઈના ઘરે છે ખરો? કે હા છે ને, આ ભાયડા પાસે છે, શું કરવો છે બોલ. ત્યારે એ નવચંદ્રો પાડો છે. આટલી વાત સાંભળતાની સાથે તો માથાની પાઘડીના બે ત્રણ આંટા છોડી અને બે હાથ જોડીને સોમલા બાપુ ખાચર કહે છે કે હે ભાઈ, માં ભગવતી ચામુંડા માટે મારે લઈ જાવો છે. અને આટલું બોલતા બોલતા તો ભોરુડા ભરવાડે લાકડીનો ઘા કર્યો અને મૂછો સરખી કરી અને એટલું બોલ્યો કે તારી ચામુંડા અને પાડાને શું લેવા દેવા? કે ભાઈ, એક દિવસ આડો છે અને કાલે અષાઢી બીજ છે અને ત્યારે બટુક હનુમાન દાદાના ભોયરાની અંદર મારી ભગવતી ચામુંડાને ખવડાવો છે. ત્યારે ભરવાડ બોલ્યો કે તારી ચામુંડા પાડા ખાય છે? કે ના ભાઈ, એ મને નથી ખબર, પણ મારી ચામુંડાએ આપોઆપ આવી અને મારી પાસે માંગ કરી છે એટલે મારે એને દેવાનો છે. ત્યારે ભોરુડો ભરવાડ બોલ્યો કે દરબાર, પાડો તો છે પણ તેને વેચવાનો નથી. ત્યારે રાણી સિક્કાની બે કોથળીઓ કેડેથી ખોલી અને એ કોથળીઓ ભરવાડની સામે નાખી. ત્યારે પેલા ભોરુડા ભરવાડે પણ એ બે કોથળીઓ લઈ અને પાછી દરબારના હાથમાં આપી કે હે દરબાર, તારા રૂપિયાથી મારો પાડો નથી દેવાનો, મારા દીકરાના તોલે મેં એને ઉછેરીને મોટો કર્યો છે. પણ સાંભળ દરબાર, જો ચામુંડા આપોઆપ આવી અને તને કહી ગઈ હોય કે મારે નવચંદ્રા પાડાનો ભોગ જોઈએ છે, તો આ ભેંસોના ધણના વચ્ચે પેલો પાડો ચરે છે ને, અને હવે હું એ જોઈ લઉં કે તારી ચામુંડા પાડો કેવી રીતે ખાય છે. અને હે દરબાર, તારી ચામુંડાને બોલાય અને આ નવચંદ્રા પાડાને જો ઊભો ને ઊભો ધૂણાવે ને તો તને મફતમાં આપી દઉં, બાકી પૈસાથી તો નથી દેવાનો. અને ત્યારે કાઠી દરબારે બંને આંખો બંધ કરી દીધી અને આંખમાંથી આંસુડા આવવા લાગ્યા અને મનમાં વિચાર કરવા લાગ્યા કે ઘેટા બકરા તો ધૂણતા જોયા, પણ કોઈ દિવસ આ પાડાને તો ધૂણતો જોયો નથી. અને પછી દરબારે પોતાની પાઘડી જમીન ઉપર ઉતારી અને બંને હાથ ચોટીલાની સામું લાંબા કરી અને એટલું બોલ્યો કે હે માડી, આ ભોરુડા ભરવાડે આજે આ પાડાને એના દીકરાના તોલે ઉછેર્યો છે અને રૂપિયાથી પણ આપશે નહીં, પણ હે મારી ભગવતી ચામુંડા, જો તારે અષાઢી બીજની રાત્રે જમવું જ હોય ને તો માં ચામુંડા આ ડુંગર ઉપરથી અહીંયા આવ અને આ ભેંસોના ધણ વચ્ચે ઊભેલા પાડાને ધૂણાય તો આ ભરવાડ પાડો આપે, નહીતર આપવા માંગતો નથી. અને ત્યારે દરબારની આંખમાંથી જ્યારે એક બે અને ત્રીજું આંસુ જ્યારે ધરતી પર પડ્યું ને ત્યારે પીળી પાંખની ભમરી બની અને ચોટીલાના ડુંગરેથી મારી ભગવતી ચામુંડા નીકળી અને કાઠી દરબારના ખભે આવીને બેસી જાય છે. અને પછી કાનમાં બેબી અવાજ કર્યો કે દરબાર, રોવાનું બંધ કર અને ઊભો થા. પણ કે હે માડી, કોઈ દિવસ પાડો ધૂણે ખરા? ત્યારે મારી ચામુંડા કહે છે કે હે દરબાર, ખાલી એક પાડાને ધૂનાવાનું કહ્યું છે ને? કે હા માડી. કે તો એ સાંભળ, તારા બે હાથમાં રેતની મુઠ્ઠીઓ ભર અને પાંચ ડગલા ભેંસોની સામે ચાલી અને જય ચામુંડા બોલી અને ભેંસો ઉપર ધૂળનો ઘા કર, અને જો ધૂળ જમીન ઉપર પડે એ પહેલા જો એકસો ને એકવીસ ભેંસો ધૂણાવી અને પછી જો નવચંદ્રા પાડાને ધૂણાવું ને એ તો તો એમ માનજે કે તારી વીસ ભુજાળી ચામુંડા તારા વારે આવી. અને પછી આમ મારી ભગવતી ચામુંડા એકસો ને એકવીસ ભેંસો ધૂણાવે છે અને પછી એ નવચંદ્રા પાડાને ધૂણાવે છે. અને ત્યારે એ કાઠી દરબાર સોમલા બાપુ ખાચરના પગમાં પેલો ભોરુડો ભરવાડ પડી જાય છે. અને ત્યારે આવો ચમત્કાર જોઈ અને સોમલા બાપુ ખાચર ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગે છે. અને એક બાજુ સાચાજી પરમાર કે જેઓ ચાર પાંચ ઘોડે સવારોને સાથે લઈ અને ત્યાં સોમલા બાપુ ખાચરની પાસે પરમારો આવીને ઊભા રહી ગયા. અને તે દિવસે એ સીમાડાની માથે સાચાજી પરમારે અને કાઠી દરબાર સોમલા બાપુ ખાચરે ત્યાં અફીણ કહુંબા કર્યા. અને પછી સોમલા બાપુ પાડાને દોરીને ચોટીલામાં લઈ જાય છે. અને ત્યારે એ નવચંદ્રા પાડાને જોવા આખું ગામ ભેગું થયું છે. અને આમ કરતા કરતા એ દિવસ પૂરો થઈ ગયો અને બીજા દિવસની વહેલી સવાર થઈ. એટલે વહેલી સવારે સોમલા બાપુ ખાચર નાહી ધોઈ અને દેહને પવિત્ર કરી અને પછી સોમલા બાપુ ખાચરના એક હાથમાં તલવાર રહી ગઈ છે અને પાડાના નાકને વીંધી અને તેમાં કડું પહેરાવ્યું છે અને તેને નવ સાંકળેથી બાંધી અને એ પાડાને દોરી બટુક હનુમાન દાદાના ભોયરામાં લઈ જાય છે. અને એ પાડાને જ્યારે બટુક હનુમાન દાદાના ભોયરામાં લઈ ગયા ત્યારે સોમલા બાપુ ખાચરે બે આંખો બંધ કરીને એટલું કહ્યું કે હે માં ચામુંડા, તે મારી પાસે નવચંદ્રા પાડાને માગ્યો હતો ને, તો માં હું તારા માટે આ નવચંદ્રા પાડાને લઈને આવ્યો છું અને માડી હવે. અને ત્યારે સોમલા બાપુએ એટલું કહ્યું ને ત્યારે મારી ભગવતી ચામુંડા કહે છે કે હે દરબાર, તારા કેડે જે તલવાર લટકાવેલી છે ને એ તલવારને હું ચામુંડા આવી અને એમાં વાસ કરું છું, અને ત્રણ વાર મારી ચામુંડાનું નામ લઈ અને પાડાના કાંધ માથે એ તલવારનો એક ઝાટકો માર. અને હજુ માં ચામુંડા આટલી વાત કરે ને ત્યાં તો એ પાડો નવ સાંકળેથી બાંધેલો હતો અને એ નવે નવ સાંકળો તોડી અને બટુક હનુમાન દાદાના ભોયરામાંથી પાડો ભાગવા લાગ્યો. અને આમ જ્યારે પાડાને ભાગતો જોયો ને ત્યારે કાઠી દરબાર સોમલા બાપુ ખાચર એટલું બોલ્યા કે હે મારી વીસ ભુજાળી ચામુંડા, આ દુનિયામાં જો કદાચ કાળા માથાના માનવીના દર દાગીના ખોવાય ને તો મારી ચામુંડા તું એને પછાડી અને દાગીના પાછા લાવતી હોય છે, તો માડી આ તો તારું બાનું છે, અને તારું બાનું આમ તારી પાસેથી ભાગશે ને તો તને દુનિયામાં માનશે કોણ? અને ત્યારે મારી ચામુંડાએ ચોટીલાના ડુંગર ઉપર બેઠા બેઠા બેબી અવાજ કર્યો કે હે કાઠી દરબાર, આજે કદાચ પંચાળની ધરતીમાં મારો પાડો ભાગે અને અહીંયા બેઠી બેઠી હું ચામુંડા મારા મોઢાના જડબાને પહોળું કરું, અને જો ખરિયા હોતો જો એ પાડાને ના ખાઈ જઉં ને એ તો તો હું ચોટીલાના ભૂખરા ડુંગર ઉપર બેઠેલી હું વીસ ભુજાળી ચામુંડાના કહેવાઉં બાપ. અને આમ એ દિવસે પાડો પૂંછડું ઊંચું કરીને ભાગવા લાગ્યો ત્યારે મારી વીસ ભુજાળી ચામુંડાએ ચોટીલાના ડુંગર માથે બેઠી બેઠી પોતાનું મુખ પહોળું કર્યું અને ચામુંડાએ પાડાને પોતાના મુખમાં લઈ લીધો અને પોતાના દાંત વડે તે દિવસે એ નવે નવ બાંધેલી સાંકળને મારી ચામુંડા ચાવવા લાગી. અને ત્યારે કાઠી દરબાર સોમલા બાપુ ખાચર કહે છે કે હે માડી હવે? ત્યારે મારી ચામુંડા કહે છે કે હે દરબાર, દુનિયામાં કદાચ તને દુઃખ પડે તે દી ખાલી એટલું કહેજે કે ક્યાં ગઈ મારા ખાચરના કરમ ભાગલાની ચામુંડા. અને આટલું કહેતાની સાથે જો તારા દુઃખને ભાગીને ભૂકો ના કરી દઉં ને એ તો તો હું ભૂખરા ડુંગર ઉપર બેઠેલી માતા ચામુંડાના કહેવાઉં બાપ. અને મિત્રો, એ દિવસે મારી વીસ ભુજાળી ચામુંડા સોમલા બાપુ ખાચરના રજવાડામાં આવો ઇતિહાસ રચે છે. તો મિત્રો, તમને આવા વિડીયો રોજે રોજ જોવા ગમતા હોય તો આજે જ આપણી ચેનલ Raja Meladiને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.